સંબંધ અને સારાભાઈપણું બે શબ્દ કેટલા બધા અનંત માઇલના છૂટા છેડા જેવા લાગે. ક્યાં પ્રભુનો સંબંધ અને ક્યાં ક્ષુદ્ર જીવોની સારાભાઈ સારા સારપની સસારપની વૃત્તિ. જીવ બિચારાને ખબર જ નથી કે હું કોણ છું, કેવો છું, છતાં એ ડાળપણ ને ભોળપણમાં રાચી દુઃખી થઈને મરી જઈ મરી મરી જઈ રહ્યો છે. હું પ્રસંગ કહી દઉં, ડાપણને ભોળપણથી મરવું નથી, જીવવું છે. માણસ એક ડાપણથી અભાવ લે છે, બુદ્ધિના ડોરથી અભાવ લે છે. અને ભોળપણ એટલે સૂઝ વગરનો માણસ, એનું નામ ભોળો કહેવાય. એ સૂઝ વગર સૂઝ અનસૂઝ માણસ અભાવ લે. બંને વસ્તુ નકામી છે. ભોળો માણસ એટલે જેનામાં સૂઝ ઓછી છે. ભોળો માણસ એટલે એને શું બોલવું, શું જોવું, શું સાંભળવું એને ખબર જ ન હોય. ભોળો માણસ ઘણી વખત બહુ વાક ચાતુર્ય બહુ હોય, પણ એની ગુણાતીત બેંકમાં માઇનસમાં જ જમા થતું હોય. એક અનસૂઝ વ્યક્તિ એટલે ભોળપણ. છજુ જ નિરંતર કર્યા કરે, પોતાની સારપનું પોષણ જ કર્યા કરે, નમડાપણ. ગુણાતીતાનંદ બે રોગ ભયંકર ગણ્યા ગણે છે. અને બંને પાપમાંથી નીકળવા માટે ભૂલકોના માર્ગે ચાલનાર એવા ભગવતીના પ્રસંગની ખૂબ જરૂર છે.